આજે આપણે પહોંચી ગયા છીએ સદભાવના બળદ આશ્રમ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાયને. જો આ બાજુ જો સાંજના નિરણની તૈયારી થાય છે. આ પૂરા દેતા જાય ને એટલે ફટાફટ મશીનમાં ઘાસનું કટિંગ થતું જાય. ઝરમર ઝરમર વરસાદે આવે છે. જો અહીં કંઈક ઓફિસનું કામ હાલે ને તો આ ભાઈ બે દંડા લઈને પહોંચી ગયા. હવે હું તમને લઈ જાઉં કે જ્યાં બળદ નિરણ ખાય છે ને એ શેડમાં તમને લઈ જાઉં. પહેલાં આપણે ડેલો બંધ કરી દઈએ, નકર આપણે વિડીયો ઉતારશું ને બળદ બધા બહાર વહી જાય. હાલો જુઓ, જો આ બધાય સવારની નિરણ થઈ ગઈ છે એટલે સરસ મજાના ગોઠવાઈને શાંતિથી નિરણ ખાઈ રહ્યા છે. જો હું આમ જાતી હતી ને ત્યાં એક બળદ મારે સામું જોતો હતો, હું એને સામું જોઈને બાજુમાં જ નીકળી ગઈ. જો હવે હું તમને છે ને ઊંચો મોબાઈલ કરીને દેખાડું, તમારી નજર જ્યાં સુધી પહોંચે ને ત્યાં સુધી તમને બળદ જ દેખાશે. આપણે આમ હાલતા હાલતા જતા હતા ને ત્યાં એક બળદ દેખાણો. જો આ બળદને છે ને લંપી થયો હતો, પણ હવે વાંધો નથી, તેની સારવાર કરી અને તેને સાજો કરી દેવામાં આવ્યો છે. હવે હું તમને મળાવું, આ ભાઈ છે ને એ અમારા 17એ 17 અવેડાની સાફ સફાઈ કરી અને ચોખ્ખા પાણીથી ભરે છે. જો આ અવેડો ચોખ્ખો થઈ ગયો અને આ બળદ પાણી પણ પીવે છે. જો આવી રીતે બધાય અવેડાને 17એ 17 અવેડાની સાફ સફાઈ કરી અને પાણીથી ભરવામાં આવે છે. હવે હું આ સુપરવાઇઝર ભાઈ જોડે બધી રાઉન્ડ મારી લઉં ને ત્યાં સુધીમાં તમે વિડીયોને લાઇક અને શેર કરી દો અને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આટલા બધા બળદને જોવા એકવાર સદભાવના બળદ આશ્રમમાં જરૂરથી પધારશો. આવજો.